બાવળાના સામાજિક કાર્યકર્તા અશ્વિનસિંહ ઝાલાને વર્લ્ડ હ્યુમન રાઇટ્સ ઓર્ગેનાઇઝેશનના ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટની નિમણૂક કરી, તેથી તેમનું બાવળા ખાતે સન્માન કરવામાં આવ્યું. ગુજરાતમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક થતાં બાવળામાં તેમનો સન્માન સમારંભ યોજાયો. બાવળાના શ્રી રામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ અને સંજીવની સેવા પરિવાર સંસ્થાના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો દ્વારા અશ્વિનસિંહ ઝાલાનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આ સ્વાગત સમારંભમાં બાવળાના અનેક સંસ્થાના લોકો, બાવળાના નાગરિકો અશ્વિનસિંહને અભિનંદન પાઠવવા આવ્યા હતા. તેમને પુષ્પમાળા પહેરાવી અને શ્રી રામ ભગવાનનો ફોટો ભેટ અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે તેમણે જણાવ્યું હતું કે જો હોદ્દો આપવામાં આવ્યો છે તેમાં હું દરેક ક્ષણે નાનામાં નાના માણસના હકો માટે કાર્યરત રહીશ અને જ્યાં પણ જરૂર હશે ત્યાં તેમના સુધી પહોંચવા માટે કટિબદ્ધ રહેવા જણાવ્યું હતું. અશ્વિનસિંહ ઝાલાએ પોતાના સન્માન માટે આવેલ દરેક સંસ્થાનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. ગોહિલ સોહિલ, ન્યૂઝ 9 ગુજરાતી, રમેશ સત્યની સાથે.
હું ઝાલા અશ્વિનસિંહ મંગાભાઈ, વર્લ્ડ હ્યુમન રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન તરફથી જે મને ગુજરાતમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકેનો હોદ્દો આપવામાં આવ્યો છે, તે અનુસંધાનમાં આજે મારું સંજીવની સેવા પરિવાર અને શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ, મારા મિત્રો, વડીલો, ગામના આગેવાનો મારફત મારું સ્વાગત કરવામાં આવ્યું છે. ગુજરાતના કોઈ પણ ખૂણે નાનામાં નાના માણસનું કોઈ પણ અનંત થતું હોય, કોઈ અન્યાય થતો હોય, કોઈ પણ કામ એમનું અટકતું હોય, તેના માટે ગુજરાતના કોઈ પણ ખૂણેથી ફોન આવશે, એના માટે અમે કામ કરવા માટે બંધાયેલા છીએ. કોઈ પણ જરૂરિયાત હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. એ આ શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ, સંજીવની સેવા પરિવાર, અમારા મિત્રો, વડીલો, પત્રકારશ્રી ભાઈઓનો બધાનો દિલથી હું આભાર માનું છું. જય શ્રી રામ.